Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું ઉતરાયણ સ્પેશિયલ તલ અને સિંગની એકદમ સોફ્ટ અને પોચી ચીક્કી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં સિમ્પલ તો છે જ. તો ચાલો બનાવીએ. સૌ પહેલાં આપણે તલ અને સિંગની સુખડી કે ચીક્કી બનાવવા માટે એક કપ જેટલા તલ લીધા છે. તલને આપણે સારી રીતે શેકી લઈશું. તલને આપણે મીડિયમ ફ્લેમ પર જ શેકીશું, જેથી તેનો કલર પણ ન બદલાય અને તે સરસ રીતે શેકાઈ જાય. આપણે તેને સહેજ ગોલ્ડન બ્રાઉન પિંક જેવા થાય તેવા શેકીશું. જો તેને ઓવર શેકી લઈશું તો તેમાં કડવાશ આવશે અને જે આપણે સુખડી બનાવવાની છે તેનો ટેસ્ટ પણ બગડી જશે. લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા તલ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે આ શેકેલા તલને એક પ્લેટમાં કાઢી લઈશું. જેવી રીતે આપણે તલને લીધા છે તેટલા જ માપથી આપણે શિંગદાણા લીધા છે અને શિંગદાણાને પણ મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ અથવા તો જ્યાં સુધી તેના ફોતરા ન ઉતરે ત્યાં સુધી આપણે શેકી લઈએ. શિંગદાણાને પણ આપણે ચારથી પાંચ મિનિટ મીડિયમ ફ્લેમ પર શેકી લીધા છે અને તમે જોશો તો તેના ફોતરા સરળતાથી નીકળી જાય છે. હવે આપણે આ શિંગદાણાને સહેજ ઠંડા થવા દઈશું અને તેને ફોતરા કાઢીને આપણે ક્લીન કરી લઈએ. આપણે જે શેકીને શિંગદાણા રાખ્યા હતા તેને સરસ રીતે ક્લીન કરી લીધા છે. હવે આ શિંગદાણાને આપણે એક મિક્સર બાઉલમાં લઈશું અને તેને અધકચરા ક્રશ કરી લઈશું. શિંગદાણાને આપણે સરસ રીતે ક્રશ કરી લીધા છે અને તમે જોશો તો આપણે તેને એકદમ રફલી ઝીણા ચોપ નથી કરવાના, પરંતુ સહેજ અધકચરા રહે તે ક્રશ કરીશું. હવે આપણે આ ક્રશ કરેલા શિંગદાણાને એક બાઉલમાં કાઢી લઈશું અને તે જ મિક્સિંગ બાઉલમાં આપણે તલને પણ ઝીણા ક્રશ કરી લઈએ. તલને પણ આપણે અધકચરા ક્રશ કરી લીધા છે. આને પણ આપણે જે શિંગદાણા ક્રશ કરીને રાખ્યા છે તે બંનેને ભેગા મિક્સ કરીને એક બાઉલમાં કાઢી લઈએ. તલ અને સિંગની ચીક્કી બનાવવા માટે હવે આપણે એક કઢાઈ લઈશું અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી લઈશું. ઘીને આપણે સહેજ ગરમ થવા દઈશું. ઘી આપણું સહેજ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે એક કપ જેટલો છીણેલો ગોળ લઈશું. અત્યારે મેં જે ગોળ લીધો છે, જે આપણે રેગ્યુલર યુઝ કરીએ છીએ તે જ લીધો છે. જે ખાસ ચીક્કીનો ગોળ મળે છે તે નથી લીધો. આપણે સાદા ગોળમાંથી પણ એકદમ સરસ બજાર જેવી ચીક્કી બનાવી શકીએ છીએ, એટલે આપણે સાદા ગોળનો જ ઉપયોગ કરીશું. અને હવે મીડિયમ ફ્લેમ પર આપણે આનો પાયો નથી કરવાનો, પરંતુ ગોળ સહેજ પીગળે ત્યાં સુધી આપણે સતત ચલાવતા રહીશું.
ચારથી પાંચ મિનિટ પછી જોશું તો ગોળ આપણો સરસ રીતે પીગળી ગયો છે. અત્યારે આપણે પાયો કર્યા વગર જ ચીકી બનાવીએ છીએ એટલે આ ચીકી એકદમ સોફ્ટ થશે, એટલે આપણે આમાં પાયો કરવાનો નથી. પરંતુ ગોળ પીગળી જાય અને આ રીતે ઉપર બબલ આવવા માંડે એટલે સમજી લેવાનું કે આપણે ચીકી માટેનો ગોળ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર મિક્સ કરીશું અને આ સૂંઠ પાવડરને આ ગોળમાં સાથે મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કરીશું. અને જે આપણે ક્રશ કરીને સિંગદાણા અને તલ રાખ્યા છે તેને આ ગોળમાં સાથે મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું પછી જ આ મિશ્રણને મિક્સ કરવાનું. બધું જ આપણે સાથે મિક્સ કરી દીધું છે અને હવે આપણે આને એક પ્લેટમાં ઠારી લઈશું. આપણે ઘીથી ગ્રીસ કરેલી પ્લેટને પહેલેથી તૈયાર રાખેલી છે. તે પ્લેટમાં જે આપણે મિશ્રણ અત્યારે તૈયાર કર્યું છે તેને આપણે સરસ રીતે પાથરી દઈએ. ચીકીની થિકનેસ તમારે જે રીતે રાખવી હોય તે રીતે આપણે આને પાથરીશું. આપણે આ મિશ્રણને સરસ રીતે આ પ્લેટમાં ચારે બાજુ પાથરી લઈએ. ચીકીના મિશ્રણને આપણે પ્લેટમાં સરસ રીતે પાથરી દીધું છે. તેની ઉપર આપણે ગાર્નિશિંગ માટે સહેજ પિસ્તાની કતરણ નાખીશું. હવે આપણે આને અડધો કલાક જેવું ઠંડુ થવા દઈશું, પછી આપણે તેના પીસ કરીશું. સહેજ ચીકી ઠંડી પડે પછી આપણે તેને પીસમાં કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ અને ખાવામાં ખૂબ જ મસ્ત લાગે તેવી તલ અને સિંગની ચીકી તૈયાર છે. આ ચીકી તમે નાના મોટા સૌ ખાઈ શકે છે અને એકદમ સોફ્ટ બને છે. હું તમને સહેજ એક તોડીને દેખાડીશ તો તમે જોશો તો એકદમ જે રીતે આપણે સુખડી બને છે એકદમ એવી સોફ્ટ થાય છે. અને જો તમે આ રીતે કોઈ દિવસ તલ અને સિંગની ચીકી બનાવી ન હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.